તળાજા મુકામે સુપ્રસિદ્ધ શિવકથાકાર ભારદ્વાજ બાપુના સ્ત્રી શિવ શિવકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જેમાં જગદીશ ત્રિવેદી તેમજ રાજભા ગઢવી તેમજ સાયરામ દવે દ્વારા ભારદ્વાજ બાપુની શિવકથા વિશે શું કહ્યું સાંભળો તળાજામાં જાણીતા શિવકથાકાર ભારદ્વાજ બાપુની શિવકથા તારીખ બે થી આઠ માર્ચ દરમિયાન ત્રિલોકનાથ પાસે શિવાજીનગર તળાજા મુકા તળાજા મુકામે સુપ્રસિદ્ધ શિવકથાકાર ભારદ્વાજ બાપુના શ્રી મુખે શિવકથાનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જેમાં સંત શ્રી ગીવર બાપુના પૂર્ણ સ્મરણ થી યોજાયેલી આ કથામાં અનેક સંતો મહંતો પધારશે અને સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુએ આશીર્વચન પાઠવ્યા છે સમગ્ર કથાનું વાલમ ચેનલ પર લાઈવ પ્રસારણ કરવામાં આવશે સાથે તળાજાની જાહેર જનતાને જાહેર નિમંત્રણ છે આ કથામાં મહાશિવરાત્રી મહત્મય દર્શન કરાવવામાં આવશે ભારદ્વાજ બાપુની સંસ્થા દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી રોજ ગરીબોને ભોજન અપાય છે અને નિરાધારને જીવન જરૂરી વસ્તુ આપીને સેવા થાય છે કથા દરમિયાન શિવપુરાણ મહાત્મય શિવપ્રાગટ્ય શિવ પાર્વતી વિવાહ શિવલિંગનું મૂલ્ય રુદ્રાક્ષ અને બિલવીપત્રનો મહિમા આલેખવામાં આવશે મહાશિવરાત્રીના રોજ કથા વિરામ લેશે ભાવિક ભક્તોને સાદર આમંત્રણ છે તો ચાલે છે પણ નિરાધાર જેનું કોઈ નથી એવાનો આધાર બની અને અન ટુકડો દેવો એવી એક જબરજસ્ત ભવ્ય કાર્ય થઈ છે અને એના માટે શિવકથા અને આશુતોષ ક્ષેત્રના લાભાર્થે ભવ્ય શિવકથાનું આયોજન છે તળાજાના આંગણે અને કથાના વક્તા છે ભરદ્વાજ બાપુ ગોસ્વામી જેમની સાત સાત પેઢીએ સ્વયંભૂ ભીડભન મહાદેવની ગાદીને શોભાવી છે એવી ઉધળી પરંપરાને લઈ અને શિવકથાનું આયોજન આ કથાનો બધા લાભ લ્યો અને તમારો દોસ્ત સાંઈરામ દવે અને કાઠિયાવાડના લોક સરસ મજાનો દુહો છે કે બેટો જો બાપ તણે અને ચીલે ચાલે નહીં બેટો જો બાપ તણે અને ચીલે ચાલે નહીં તો જનની કાવ જણે વરવી લાગે વેરડા જે પરિવારના બાળકોને શિવ તત્વ ગળતુ થી આવ્યું છે અને જેની ઘણી બધી કવિતાઓ હું મારા કેટલા બધા કાર્યક્રમોમાં બોલું છું એવા મારા પરમ મિત્ર હરદ્વારભાઈ ગોસ્વામી અને એમના લઘુબંધુ ભરદ્વાજ બાપુ સરસ મજાની શિવકથા તળાજા પોતાના વતનની અંદર અનક્ષેત્રના લાભાર્થ કરવા જઈ રહ્યા છે આગામી માર્ચ મહિનાની બીજી તારીખથી આઠમી તારીખ સુધીમાં તો સર્વે શિવ ભક્તોને ગુજરાતીઓને ભાવનગર જિલ્લાના સર્વે શ્રોતાઓ અને ભક્તજનોને આ કથાનો લાભ લેવા માટે હું આમંત્રણ પાઠવું છું ભરદ્વાજ બાપુને સાંભળવા એક જીવનનો લાહવો છે અને ક્ષેત્રના સેવાર્થે થનારી આ શિવકથાને મારી ખૂબ ખૂબ શુભકામના જય શ્રી રામ જગદીશ ત્રિવેદીના મહાદેવ હર નરસિંહ મહેતાની જન્મસ્થલી તળાજામાં પચાસ કરતાં વધારે વર્ષોથી જે શિવ કથા કરે છે એવા પરમ પૂજ્ય ગિરિવર બાપુ એમના પ્રત્યે મારો પહેલેથી પૂજ્ય ભાવ રહ્યો છે એમનો પણ મારા પ્રત્યે સ્નેહાદર રહ્યો છે ગિરિવર બાપુના ત્રણ સુપુત્ર સૌથી સૌથી મોટા ઋષિકેશ એ એ ચિત્રકાર થયા થયા પછી સાહિત્યકાર અને નાના ભરદ્વાજ બાપુ એ શિવકથાકાર થયા આ માર્ચ મહિનાની બીજી થી આઠમી માર્ચ તળાજાની અંદર જ ગામ સમસ્તનું આયોજન અને એ પણ અન્ન ક્ષેત્ર માટે અને પરમ પૂજ્ય ગિરિવર બાપુના સુપુત્ર પૂજ્ય ભરદ્વાજ બાપુ બિરાજ છે તો સૌને હું વિનંતી કરું છું કે એમના શ્રી મુખેથી શિવજીની કથા સાંભળવી એ લાવો છે અચૂક લાભ લેજો મહાદેવ હાર